મારું નામ મુનાભાઈ Unadjam, હું તાલુકા મુસ્લિમ સમાજ અગ્રણી છું અને ગીર સોમનાથ જિલ્લામાં પણ મુસ્લિમ સમાજ અગ્રણી તરીકેની ફરજ બજાવું છું. હમણાં જાણવા મળ્યું કે ભાઈ નવજીવન ન્યૂઝમાં જે કેસી રાઠોડને પૂછવામાં આવ્યું કે ભાઈ જે તમે આ જે મુના Unadjam જે છે એણે તમારા પણ વિરુદ્ધમાં એક વિડીયો ઉતારેલો, તો ત્યારે એણે એવું કીધું કે ભાઈ એ તો ગુનેગાર છે, બરોબર છે. તો મારે નવજીવન ન્યૂઝને એટલું કહેવાનું આવું માનું છું કે ભાઈ હું ગુનેગાર છું એવું તમારે માની લેવાની જરૂર નથી, તમારે મારો પણ સંપર્ક કરવો જોઈએ કે ભાઈ કેસુ કેસી આવું કહે છે. તો હું એને કહું ને કે ભાઈ ગુનેગાર તો આપણે બે જે છે ને બે ગુનેગાર છીએ, બે બુટલેગરો હતા ભવિષ્યમાં, એ તને ખબર છે. કાનજી ભગવાનનો સગન ભગવાનનો દારૂનો ધંધો, સગન ભગવાનની કાનજી ભગવાનનો અને કેસીનો બેયનો દારૂનો ધંધો હાલતો અલંકાર ટોકીસની પાછળ, બરોબર. ત્યારે તું મને વીસ વીસ પેટી દારૂ નાખવા આવતો ઉમેશ, હે, અને તને ઓગણીસો ત્રાણુંમાં તું ભુજ પાસામાં ગયો, બે હજાર એકમાં હું સાબરમતી પાસામાં ગયો. સિક્કાની બે બાજુ આપણે બે બુટલેગર હતા. આજે હું સમાજનો અગ્રણી છું, બરોબર છે. મેં આ બધું છોડી દીધું આ દસ પંદર વર્ષ થયા અને તે છોડ્યું નથી. તું આજે એમ કહું છું કે હું સમાજનો આગેવાન બન્યો છું, તું ધારાસભ્ય બન્યો એટલે તું અમને ગુનેગાર ગણે, તું દૂધનો ધોયેલો થઈ ગયો, તું દૂધનો ધોયેલો છો, હે. તારી બધી હિસ્ટ્રી ટોટલ મારી પાસે છે. એટલે હું એમ કહું છું કે ત્યારે તું મને દારૂ નાખવા આવતો, આપણે બધા ત્યારે દારૂનો ધંધા ને ત્યારે એસ એમ જાડેજા સાહેબ પીઆઈ હતા, બરોબર. એ તને તો ખ્યાલ જ હશે, અને ન ખ્યાલ હોય તો મને ડિબેટમાં ક્યાંય પણ મીડિયા માધ્યમથી લે તો હું તો પ્રેસ કોન્ફરન્સને કહેવા માંગુ છું કે મને તમે ડિબેટમાં લ્યો, હું તમને આ વાસ્તવિકતા બધી કહું કે હકીકત શું છે એમ. અને ત્યારે એ મેટર હતી ત્યારે સગનભાઈ ભગવાન તમને કહું પ્રમુખ હતા અને કાનજીભાઈની સાથે આનો ભાગમાં ધંધો હાલતો, ત્યારે આની પાસે કંઈ હતું નહીં. અઢાર લાખ રૂપિયા કાનજીભાઈ ભગવાને એમને આપ્યા અને ત્યારે તમને એમ કહું આ ભાઈ સમતા પાર્ટીમાં હતા અને એણે એ અઢાર લાખ રૂપિયામાં તમને કોઈ એમના ઘરેથી એને જે પ્રમુખ બનાવવાની વાત હતી તો એમાં કાદરી બાપુને એમની ટીમ જે હતી, જે કાદરી બાપુ ઉના, એ લોકો જે ટીમ છે ને એ સમતા પાર્ટીમાં ચૂંટાયેલા હતા, પણ અશ્વિનભાઈ બાંભણિયાના સંપર્કમાં સીધા વીએ ગયા. એટલે આણે ભાણજી સાજણ આરે સેટિંગ કર્યું તો ભાણજી સાજણને આ બાજુ લઈ લીધા અને એને પ્રમુખ બનાવી દીધા. પ્રમુખ બન્યા પછી ભાણજીભાઈ સાજણને નાના મોટા કાક ચંદુભાઈ કોટેસાને વાંધા પીડ્યા અને ચંદુભાઈ કોટેસાએ એવું કીધું કે ભાઈ ભાણજી, હું તને નેવું દિવસ આમાં હું તને પ્રમુખમાં નહીં રહેવા દઉં. તેવું આ મારા ભાઈની સાથે કાંઈક માથાકૂટ છોકરાઓને થયેલી, એમાં ચંદુભાઈને બેયને નાની મોટી બબાલો થયેલી. ચંદુભાઈ એવું કીધું કે તને નેવું દિવસ પ્રમુખમાં નહીં રહેવા દઉં, હું તને નકર હું શહેર પ્રમુખમાંથી રાજીનામું દઈ દઈશ. ત્યારે ચંદુભાઈ જે હતા એ શહેર પ્રમુખ તને ઉનાનું સુકાન બધું બહુ સારું સંભાળતા અને એમની બહુ વ્યવસ્થિત રીતે, અને આજે પણ એ ઉદ્યોગપતિ તરીકેની છાપ ધરાવે છે. ત્યારે ચંદુભાઈ અશ્વિનભાઈ આણદાણી પાસે ગયા, ત્યારે જિલ્લા પ્રમુખ હતા. અશ્વિનભાઈને કીધું કે ભાઈ મારે ભાણજી હાજર નેવું દિવસમાં પ્રમુખ ન જઈએ, આપણે બે સાથે ભણતા સંબંધો હતા, પણ મારું તમે એટલું રાખો ને મારે એને પ્રમુખમાં. તો અશ્વિનભાઈએ કીધું કે ભાઈ તું રહેવા દે, આ તકલીફમાં મુકાઈ જશો તમે બધા, આને રહેવા દ્યો તમે. તો કે નહીં, મારે તો એ કરવું જ છે, તમે ગમે તે કરો, જે કાંઈ જે પ્રશ્ન હોય તે, ને મારે નકર હું મારો શહેર પ્રમુખમાંથી રાજીનામું આપી દઉં. ત્યારે તમને હું એમ કહું કે ત્યારે જે કહેવામાં આવ્યું અશ્વિનભાઈએ કે ભાઈ તું મારો મિત્ર છો, હવે તું જે નિર્ણય લે મને મંજૂર છે. અને આ ભાઈને ભાજપમાં લઈ આવ્યા. ત્યાંથી આપણી તાલુકાની આ કઠણાઈ બેઠી છે. જો ભાજપમાં ન લઈ આવે ને ચંદુભાઈને ભાણજીભાઈને ન ડખો થાય તો આ ભાઈ ભાજપમાં આવે પણ નહીં. આ ભાજપમાં આવ્યા પછી તમને હું એમ કહું કે આજે હું એમ કહું કે એ કરોડોનો માલિક જે છે, તો એની પહેલાં તો એની પાસે કંઈ નહોતું. નગરપાલિકામાં એ આવ્યા પછી નગરપાલિકાના પ્રમુખ તરીકે એણે જે તમને કોઈ આ ગટરોના પૈસા જે કહેવાય ને, નગરપાલિકામાં શું હોય ગટરો, અને એ ગટરો બનાવવી, એના પૈસા જેને પચી ગયા હોય ને એ તમને હું એમ કહું કે એ બીજું કંઈ કરી ન શકે. પછી બનાવ એવો બન્યો કે એ પ્રમુખમાં અમુક સમય દસ વર્ષ પંદર વર્ષ જે કંઈ એણે કાઢ્યા ને એમાં બે હજાર સાતમાં એ ધારાસભાની ટિકિટ અશ્વિનભાઈ આણદાણી હસ્તક લઈ આવે અને અમારી સમાજના મુસ્લિમ સમાજના પચીસ હજાર મત વિધાનસભામાં ઉનામાં આવે છે, બરોબર. ત્યારે અમારે અમારા મુસ્લિમ ધર્મમાં સુન્ની અને તબલીગી બે સમાજ, અમારામાં ધર્મ અમે મુસ્લિમ પણ એમાં આવી આવે છે, એટલે એની અંદર જે અમારે નવા બંદરમાં ડખો થયેલો તબલીગી સાથે અને સુન્ની સાથે, ત્યારે પૂજાભાઈ પાસે અમારે ઉસ્માનભાઈ ભીસ્તી ગયા કે ભાઈ અમારે આ બે સમાજ વચ્ચે ઝઘડો થયો છે અને આમાં કોઈ કાદરી બાપુ અમારા સૈયદ સાદાતનું નામ નાખ્યું છે, તમે આમાં જોવો. તો પૂજાભાઈ એવો જવાબ આપ્યો કે ભાઈ આ તમારો બે સમાજ ઝઘડો છે, તમારા સમાજના બે આગેવાનો કોઈને લાવીને આ પતાવો, મારે તો સમાજમાં બધા સરખા, તમે મને હું તમારા સમાજની મેટર છે તમે પતાવી લ્યો, મને આમાં રહેવા દ્યો. એટલે ઉસ્માનભાઈ રોષે ભરાણા, અમારા ભીસ્તી બાપુ આગેવાન, અને એણે કીધું કે ભાઈ તો અમે તમારી સાથે નથી.
બે હજાર તમને કહું જે સાતમાં જે ચૂંટણી તમને કહું જે આવી અને જે ઈ ઉસ્માનભાઈ ભીસ્તી જે છે એણે પોતે તમને કહું આમ હાથ જોડી જોડીને જઈ કોટ વિસ્તારથી માંડી રાજપરાથી માંડી અને મુસ્લિમોના દસ હજાર મત નખાવ્યા. તમને કહું આ કેસીને બે હજાર સાતમાં ટિકિટ મળી ત્યારે. અને ઉસ્માનભાઈ અને જે આ એમએલએ લખાણું ને એના પગ પૂંજે ઉસ્માનભાઈ કે આ મુસ્લિમ સમાજે મત દીધા. આજે રેકોર્ડ પણ એમાં છે કે કોર્ટ વિસ્તારથી માંડીને તમે જોઈ લીધો, રેકોર્ડ છે કે મત મળ્યા છે, બરોબર. આ બે હજાર સાતમાં મત મળ્યા અને ધારાસભ્ય તરીકે દસ હજાર મત મુસ્લિમ સમાજને એમાં પીડાય એટલે છૂટાઈ ગયા. છૂટાઈ ગયા પછી એડી ટાઈ જે રહીમનગરની અંદર કાંઈક સ્કૂલ ચલાવે, આ ભાઈ ધારાસભ્ય, એને કાંઈક કાંઈક કોંગ્રેસનો માણસ હતો તો આણે કીધું કે ભાઈ તારી સ્કૂલ બંધ કરી દીધી, તારી પાસે લાયસન્સ નથી ફલાણું ઢીકણું. તો તારે ઉસ્માનભાઈ કીધું કેસીને કે ભાઈ આ જે કંઈ તમારો ને એનો રાજકીય ક્ષેત્ર હોય પણ અમારા બાળકો ભણે છે ત્યાં, એમની સાથે તમારે સ્કૂલ બંધ, તો કે નહીં નહીં એ ન ચાલે. તો ઉસ્માનભાઈને એને પાછી માથાકૂટમાં એને એની સાથે બગડ્યું કે ભાઈ આ અમારા બાળકો ભણે છે, છોકરાઓ ભણે છે, તો એ એ તારે ને એને જે વાંધો હોય, તો કે નહીં નહીં એ નહીં ચાલે. ઉસ્માનભાઈ ત્યાંથી આમ સાચા માણસ, જીદી માણસ ઊભા થઈ નીકળી ગયા. પછી બે હજાર સાત પછી બે હજાર બારની ચૂંટણી આવી. તમને કહું બે હજારની બારની ચૂંટણીમાં આવતા નજીક આવતા તમને કહું અમારા જે મુસ્લિમ સમાજના જે આગેવાન ઉસ્માનભાઈ હતા અને જે કાંઈ બે જૂથ અમારા મુસ્લિમ સમાજના વચ્ચે નાના મોટી બબાલો થઈ, બરોબર, માથાકૂટ થઈ હતી. એ માથાકૂટમાં ઉસ્માનભાઈ ભીસ્તીનું મર્ડર થયેલું. જ્યારે તમને કોઈ ચૂંટણી જે બે હજાર બારની આવવાની હતી એની પહેલા બનાવવા બન્યો, ત્યારે લોકમુખે એવી ચર્ચાઓ થતી કે ભાઈ ક્યાંક આમાં ક્યાંક ને ક્યાંક આ જે બનાવ બન્યો એમાં આ ભાઈનો હાથ છે, એમના ઈશારે કાંઈ થયું હોય, એવું લોકમુખે બધી વાત થઈને મુસ્લિમ સમાજ અમારો બધો એકત્ર જ થયો તમને કહું. અને મુસ્લિમ સમાજે ઝુંબેશ ઉપાડી બે હજાર બારમાં આપણે એમને મત દેવાના નથી, આપણા આગેવાનનું કાટલું કટ કટ નીકળ્યું છે, આપણા આગેવાનને આને આને આપણે હરાવી અને આપણા આગેવાનને શ્રદ્ધાંજલિ આપવાની છે. ત્યારે મને દિનુભાઈ સોલંકીનો ફોન આવ્યો, ચૂંટણી ચાલતી હતી બરોબર, ત્યારે મને ફોન આવ્યો દિનુભાઈનો કે મુનાભાઈ તમે કોઈ ચૂંટણીમાં ટેકો જાહેર નહીં કરતા. ત્યારે દિનુભાઈ સાંસદ, હું દીવ રાધિકા હોટલમાં આવું છું. અમે પચાસ સો જણા ગયા રાધિકા હોટલ, દિનુભાઈ સાથે ચર્ચા કરી. મેં કીધું દિનુભાઈ અમને કોઈ પાર્ટી કે પક્ષ સાથે વાંધો નથી, આ વ્યક્તિ તમને કોઈ નબળા કામમાં લોકોને સહકાર આપે તો અમને એની સાથે વાંધો છે, તો કે એ જે કાંઈ હોય પણ અમે સમજ્યા નહીં. અને બે હજાર બારમાં અમે એને સાડા સાત હજાર મતે હરાવ્યો કે છે, બરોબર. એમાં એમાં હું એક નતો, મારી સાથે સમાજ આખો હતો અને એનું અમે પરિણામ તમને કહું લઈ આવ્યા અને અમે એને હરાવ્યા. એટલે એને હરાવ્યા પછી તમને કહું વાત રહી કે અમારા અમને હરાવ્યા પછી મારા ઉપર જ્યારે એ હારી ગયા પછી વાત આવે છે કે મુનાભાઈ ત્રણસો બે અને ત્રણસો સાત ના અપરાધી. એટલે ભાઈ ત્રણસો બે જ્યારે બે હજાર સાતમાં અમે પૂંજાભાઈની ભેગા હતા અને પૂંજાભાઈ હારી ગયા, પછી બે હજાર સાતમાં એને મારી માથે એક ગાંગડા હોટલ ઉપર ભીખાભાઈ કરીને અમારા જ ગામના હોટલ ચલાવતા અહીંયા મોઠાના માધુભાઈ ચંદુભાઈ નાંદરેખવાળાને કાંઈક બબાલ થઈ હતી, એમાં એને હાથમાં લાગી ગયેલો, એના પાઠક હોસ્પિટલમાં એને દાખલ કર્યા, એને પછી લઈ ગયા રાજકોટ. એના ઘરમાં બાવાજી કોકિલા કરીને હતા, એને રાજકોટ લઈ આ ભાઈએ કોકિલાના સંપર્ક કર્યો અને એને એનોસેસિયા ઓવરડોઝના કારણે એનું મૃત્યુ થયું. મેં એ બનાવે નથી જોયો, ક્યાં બન્યો એ મેં જોયો નથી. એમાં મને ત્રણસો બેમાં ખોટી એફઆરઆઈમાં આ ભાઈએ મને ફિટ કરવામાં આવ્યો, કારણ કે બે હજાર બારમાં પૂંજાભાઈ છૂટાઈ ગયા, પછી આ ભાઈને તેલ રેડાણો અને જે તમને બે હજાર સાતમાં પૂંજાભાઈ હારી ગયા અને આ બે હજારમાં ધારાસભ્ય તરીકે હતા, મારી માથે ત્રણસો સાત આ ત્રણસો બે નખાવી અને ત્રણસો બે મારા ઉપર આવી. પછી અમે એમાંથી રજૂ થયા અને અમારો કેસ આખો પછી અમે ત્રણસો ચાર મુજબ લઈ ગયા અને ડોક્ટર ઉપર તમને કોઈ ટોપી સુંઘાડવામાં એનો શિષ્ય ઓવરડોઝના કારણે એનું મૃત્યુ થયું, ડોક્ટર ઉપર પણ એફઆરઆઈ થઈ, મારી માથે ખોટો કેસ કર્યો. એક બીજો કેસ કેસીએ મારા માથે ત્રણસો સાત જે કરવામાં આવ્યો, જ્યારે મુસ્લિમોએ મત આપ્યા બે હજાર બારમાં, પછી જે કેસી હારી ગયો અને જે અશ્વિનભાઈ મજેઠિયા અને સંજયભાઈ મજેઠિયા ઉના રહે છે, હઝરત શાહ પાસે અબા બેસનારે માથાકૂટ થઈ હતી. હું વડલી ગામ હતો, નીટલી વડલી, કે ભાઈ અહીંયા કાંઈક માથાકૂટ થઈ, હું તો એને આવ્યો મહેતા હોસ્પિટલે ગયો, એ લોકોને તાત્કાલિક રિફર આ લોકોએ કરાવી દીધા કેસી અને રાજકોટને. ત્યાંથી એફઆરઆઈમાં અમારા ટોટલ કાસેમિયા દાદે મિયાના છોકરાને બાવીસ જમાતના પટેલ યાદગર બાપુના દીકરા મુનાભાઈ, એટલે ભાઈ અમે કીધું એટલે ભાઈ આ મેટરમાં અમે કંઈ જાણતા જ નથી. ત્યારે પીઆઈ સાહેબ ટંડલ સાહેબ હતા, ટંડલ સાહેબે કીધું કે આ ખોટી ફરિયાદ છે, હું કોઈને એરેસ્ટ નહીં કરું. એક વર્ષ દિવસ સુધી અમને એરેસ્ટ ન કર્યા અને અમે પછી કમલભાઈ પડસાળા પાસે એ અશ્વિનભાઈની સાથે બેઠક કરી અને અમે હાઈકોર્ટમાં એ કેસ ક્રોસિંગ કરાવ્યો. આ બધી અમને જે આ એની દેણ છે, આ ખોટી ત્રણસો બે જોયું ને ત્રણસો સાત અમે જોયું ને, અમને તો કે અપરાધી, અમે તો ગુનેગાર. હે તું ગુનેગાર નથી? તે મારા વાલા આ જે ઉનામાં કાદરી બાપુનો જે બનાવ બન્યો મર્ડરનો, એ બબલુને બે મિત્ર હતા, એને સામે સામે કરાવી અને તે એનું કાટલું કઢાવી નાખ્યું. ઉસ્માનભાઈ ભીસ્તીનો બનાવ, બીજું મોહનભાઈ તમને કોઈ ભગા, એને જે રાજપરાનો એક બનાવ હતો ત્રણસો બેમાં ફિટ કરાવ્યા. પછી તમને કહું આ રાજુભાઈ ડાભીમાંથી એક જુગારનો કેસ હમણાં તમને કહું કરાવવામાં આવ્યો. પછી તમને કહું અશ્વિનભાઈ બાંભણિયા જે મર્ડરનો બનાવ જે છે એમાં પણ એમના હાવ ગુલાબ બાપુના પરિવાર કે નાળિયા માંડવીવાળા નતા, એમાં એમના પરિવારના પણ હતા બે જણા. પછી તમને કહું અમુક બાબતોમાં તમે જોવો તો જે પૂંજાભાઈ વંશના ડ્રાઈવર હતા ત્યારે બે હજાર સાતમાં ચૂંટણી લડતા હતા, ડ્રાઈવરને ફોડી પૂંજાભાઈ ક્યાં ક્યાં શું કરે ને એની વિગત લેતો. પછી હરિભાઈ બોઘા જ્યારે પરાજય જે પચીસો મતે હાર્યા, પછી તમને કહું હરિભાઈ હાર્યા પછી જે એની કેસીની ઓફિસે એક વાઢેર કરીને હતો, વાઢેર સાહેબ કરીને મારા મિત્ર છે, એને અહીંયાથી કાઢી મૂકવામાં આવ્યા અને હરિભાઈ અહીંયા રાખ્યા. તો મેં હરિભાઈને કીધેલું, મેં કીધું ક્યાંક ને ક્યાંક આમાં ઊંધું રંધાય છે, બરોબર. એ ટોટલ માહિતી બધી એને મળતી જે કાંઈ હરિભાઈ ત્યાં કોણ આવે, ઓફિસ હાલે, કાર્યાલય હું હાલે. આનો ધંધો એક જ કે તમે કોઈ પણ રીતે અંદરો અંદર તમારા કાકા દાદાના મિત્ર તમારા ઘરમાં જેમ ભડકા કેમ કરાવવા, તમને સામ સામે કેમ કરાવવા, આ જ વિષય એનો. જો દેલવાડા વિજયભાઈ બાંભણિયા છે, સારો માણસ છે, સરપંચ છે, જિલ્લા સદસ્ય રહી ગયેલો, પાર્ટીનો માણસ છે, કામ કરે છે, છતાં પણ એના ઘરની અંદર સામ સામે ભડકા કરાવે છે, તમે જોવો છો ને, હે? એટલે આ બધી પ્રક્રિયામાંથી હું તો નવજીવન ન્યૂઝને જે કહેવા માંગુ છું, તમે પૂંજાભાઈને એવું પૂછો છો, પૂંજાભાઈ વંશને, કે ભાઈ તમે ધારાસભ્ય હતા ત્યારે આવું કઈ દારૂના ધંધા ને આ ભગો ત્યારે દારૂના ધંધા કરતા, તો પૂંજાભાઈનો આ વિષય નથી દારૂના બુટલેગરનો ને ખાણ ખનીજના માફિયાઓનો આનો તેનો પૂંજાભાઈનો જવાબ ને મને ડિબેટમાં લ્યો, સામે કેસીને ડિબેટમાં લ્યો, હું જવાબ આપું કે બાજુમાં દીવ નજીક પડે છે, અમારે અહીંયા કોઈ ઉદ્યોગ છે નહીં, તો નાના મોટા દારૂના ધંધા પાંચ દસ પેટીના નાના મોટા માણસો કરે છે, એનો કોઈ વિષય નથી. પણ કહેવાનો મતલબ મારો એમ છે કે આ ધારાસભ્ય આવ્યા પછી, આ બીજી વાર આવ્યા પછી આ ભાઈ અત્યારે જે તમને કોઈ પેલા રસિકજીના હારે ચાલુ કર્યો દારૂનો ધંધો, પછી તમને કોઈ આ ભગા હારે જે દારૂના ધંધો જે છે એ પણ ચાલુ કરવામાં આવ્યો, બરોબર. અને તમને એમ કહું કે ક્યારે ભગો પૂંજાભાઈને એ વખતમાં હતા ત્યારે પાંચ દસ પેટીનો હાલતો, પણ અટાણે જે આ ટ્રકોના મોઢે જે હાલે છે, તમને કોઈ બે ફાર્મ દારૂ હાલે છે ટ્રકોના મોઢે, અને જે હોળીઓના મોઢે જે રાજપરા બંદર ઉપર દારૂ ઉતરે છે, તો એ દારૂ પકડાવનાર કોણ? હું પોતે છું. મેં જ પકડાવ્યો હતો ભગાનો દારૂ, અને આખી પર્દાફાશ વિજિલન્સ લાવી મેં જ આખો પર્દાફાશ આ ખુલ્લો કર્યો છે, એનો એને હું પણ કબૂલું છું, બરોબર. તો આજે ભગો દારૂનો ધંધો કરતો જ, પેલા પણ કરતો હતો, ત્યારે પૂંજાભાઈ અવાજ ન ઉઠાવ્યો. પૂંજાભાઈને આ બુટલેગરી લાઈનનો એનો વિષય નથી ભાઈ. જે મીડિયા માધ્યમને હું કહું, તમારે પેલા ભગો કરતો કે નતો કરતો, હું ઉમેદનો છું, ભગો ઉમેદનો છે, બરોબર. આ ભાઈને ટ્રકો આવતા ને ભગો બે ટ્રક અહીંયા ઉતારે એના હસ્તક ને એક બે ટ્રક રાજુલા ઉતાર નાખતો, એ એને માહિતી મળી ને એમાં એને ભગાને બેયને પીડ્યો વાંધો, બરોબર ને. આ મેં દારૂ પકડાવ્યો, પછી ભગો ગયો અંદર, પછી એને હાસી વાસ્તવિકતાની ખબર પડી એટલે કે ભગાને એને રસિક ઝીણાને અંદર મોકલાવી દઈએ આ ગુસ્કો ટેકમાં. તો અત્યારે અમે આ ધંધો પાછો અમારા મળતિયાઓ દ્વારા ચાલુ રાખીએ તો આ બે નડે નહીં, બરોબર. આજે તમારી પાસે એટલી મિલકત કુદરતે આપી છે, તમે ભાજપ પક્ષમાં આવીને, હું મેં અગાઉ કીધું એમ તમારી પાસે કાંઈ હતું જ નહીં, તમે ભાજપ પક્ષમાં આવીને અટાણે કરોડો અબજોના માલિક છો, તો તમારા પરિવાર અને તમે આ હું કામ આવું બધું આવી આવી નાની નાની બાબતો ખાંડ ને દારૂ ને આન તેને હવે તમને શું ઘટે છે? કાંઈક સમજવાની જરૂર છે. કાંઈક બાબત હોય તો કે રસિકે મારી હોપારી આપી, કાંઈક બાબત હોય તો કે ભાઈ રવિએ મારી હોપારી આપી, કાંઈક બાબત હોય તો કે ભગાએ મારી હોપારી આપી, કાંઈક મેટર હોય તો કે મુનાભાઈએ મારી હોપારી આપી. ભાઈ, કોઈ તારી હોપારી આપતો ન, તને ડર જે લોકોને જેને હેરાન કરો છો ને તને તારો તને તારો ડર તારા દિલમાં છે. સોપારી બધાય આપે એમ હોપારી કાંઈ એમ હેલી નથી મારા વાલા, હોપારી કોઈને આપવી ન પડે. માણસને કોઈને કંટાળો માનસિક રીતે કાયમી કોઈને હેરાન કરવાથી નાનું ગલોડિયું હોય ને એને વારંવાર તમે પાટું મારો ને તો એકવાર ડાસી માર લે. એમ કાયમી માટે કોઈને હેરાન કરવા એ પણ સારું નથી. એટલે મને નવજીવન ન્યૂઝમાં કે ભાઈ મુનાભાઈ આપ ભેગા છે કે મેં સાંભળ્યું એમ એક નવજીવન ન્યૂઝ સિવાય કે મુનાભાઈ આપ ભેગા છે કે કોંગ્રેસ ભેગા છે કે મુનાભાઈ કેસી ભેગા છે. એટલે ભાઈ હું મુસ્લિમ અગ્રણી છું, સામાજિક માણસ છું, હું કોઈ ભાજપના લેટર પેડ ઉપર હું કોઈ પ્રમુખ નથી, કોંગ્રેસના હોદ્દા ઉપર નથી, આપના હોદ્દા ઉપર નથી. મારી પાસે આપ વાળા આવે, કોંગ્રેસ વાળા આવે, ભાજપ વાળા આવે. હમણાં સત્યાવીસ સાતે કેસી રાઠોડને અમે અહીંયા ગામ તાલુકાની મિટિંગ કરી હતી, પણ અમારા કામ કોઈ કરવાના થતા નથી એને, બરોબર. એને ઉમનામાં ભડકા કેમ થાય, કાજલ હિન્દુસ્તાની જેવાને લઈ આવીને મુસ્લિમોને હિન્દુ બાંધે ને એના રોટલા છે કે એને આ જ કરવાનું છે. હે, એના ઘરમાં તમને કોઈ બધું છે એટલે બીજાના એમ થાય કે આ હું લડાવું, સામ સામે બધા ઝેલું કાપે અને હું બેઠો બેઠો જોઉં. પણ કુદરત કોઈને મૂકવાનો નથી, એટલું સમજી લેજો. એનો હિસાબ તમારે દેવો પડશે સો ટકા, આજે નહીં તો કાલે. અને આજે તમારા પાસઠ પાસઠ વર્ષ થયા, તમે કોઈ અમર પટ્ટો લખાવીને નથી આવ્યા. આપણા પરિવારને ક્યાંક ગોટલે બેઠા જેવું રહેવા દીજો, નકર કહેશે કે આ આની પરિજા છે, તમને કોઈ તાલુકામાં ઓટલે નહીં બેઠવા દે. આ આ પરિસ્થિતિ પૈસોથી બધું નથી થતું, પૈસાથી બધું નથી થતું ભાઈ. સમાજને કાંઈક જોવો, તાલુકામાં કાંઈક જોવો, બધાની સાથે મળી અઢારે વરણને સાથી રાખીને હાલો. મારું એ કહેવાનું છે, હું તો ખૂબ હું કોઈ પાર્ટીનો માણસ નથી. હું તો તમને કહું, પૂંજાભાઈ જ્યારે બે હજાર બારમાં અમારું ભીસ્તી બાપુનું બન્યું એટલે અમે કોંગ્રેસમાં કામ કર્યું છે, એ ફોટા તમે વાયરલ કરો. એવું મારો પ્રથમ પગલું, હું અશ્વિનભાઈ આણદાણીને લખમણભાઈ જેઠા, જે મને પ્રથમ મારી વીસ પચીસ વર્ષની ઉંમર હતી ત્યારે ભીખાભાઈ કંસારીવાળા તાલુકા પંચાયતમાં ઉભેલા ઉમેર સીટ ઉપર, અને પ્રથમ ભાજપમાં મારું પગલું પ્રથમ, બરોબર. હું ભાજપમાં પ્રથમ પહેલી વાર હું ભાજપમાં જ મેં કામ કરેલું છે. હું કોઈ ભાજપ પાર્ટીનો વિરોધ નથી, કોંગ્રેસ પાર્ટીનો વિરોધ નથી. હું એક જાગૃત નાગરિક તરીકે હું પક્ષ પાર્ટીને અને ભાજપ પક્ષને કહું છું કે ભાઈ આ જે છે એમાં તમે તપાસ કરો, હકીકત સત્ય ઘટના છે. અને ભગો ક્યારે ધંધો કરતો ક્યાંથી નહીં, એના એન્ડ સુધીની તમે મને પૂછો. પૂંજાભાઈનો આ વિષય નથી. આ બધા એમ કે જ્યારે બેસતું વર્ષ હતું ટાવરે હું કોઈ ઉનામાં તાનાશાહી નહીં ચાલવા દઉં, મેં બધાને જમીન દોસ્ત કરી દીધા છે, મેં આમ મેં બધા ગુનેગારોને આમ કરી દીધા છે. એલા ભાઈ, તું તાનાશાહી તો તારી, હિટલરશાહી તો તારી જ હાલે છે અહીં ઉનામાં. અને કોઈને જમીન દોષ કોને કરી દીધા? જો ખાણ આલવી હોય, રેતી હાંકવી હોય, તો દારૂનો ધંધો કરવો હોય, તને મળીને કરે તો કોઈને જમીન દોષ કરવાના નથી, તને ન મળીને કરે તો તકલીફ છે. આમાં બીજા જમીન દોષ કરીને શું બીજું કરવાનું? હામું જ છે. એટલે મારું એટલું કહેવાનું છે કે કર્મ કોઈને કોઈના છોડતા નથી, એમ હું પણ આ ઉના તાલુકાની પ્રજાને કહેવા માંગુ છું કે આપણે ઉપર પ્રદેશ સુધી રજૂઆત કરશું. આજે મુખ્યમંત્રી છે તો બધાના મુખ્યમંત્રી છે, આપણા આપણે કોંગ્રેસમાં હોય, ભાજપમાં હોય, બધાના મુખ્યમંત્રી છે. આપણા અમિત શાહ સાહેબ ગૃહપ્રધાન છે તો આપણા બધાના છે. આપણા પ્રદેશ પ્રમુખ વિશ્વકર્મા જે છે તો આપણા બધાના છે. આપણે એમની પાસે જાશું, રજૂઆતો બધી કરશું, આપણું સાંભળશે, શું કામ ન સાંભળે? આ આ તાલુકો પીડાય છે. મારા મારું તમે એમ કહું છું કે એક આ હિટલરશાહી કેસીના એના પરિવાર સિવાય તમે બીજા કોઈ પણ ભાજપ વાળાને ગુપ્ત રીતે મારી માહિતી લેવા જાઓ કે મુનાભાઈ કેવો માણસ છે, તો મને કોઈ દી કોઈ ખરાબ નહીં કહે. હું કોઈ દી હિન્દુ મુસ્લિમમાં માનતો નથી. હું સ્વાધ્યાય પરિવાર જે છે ને, સ્વાધ્યાય પરિવાર મારા અહીંયા મેં મારા ઘરે સ્વાધ્યાય પરિવારનો પ્રોગ્રામ મેં બહુ મોટો કર્યો હતો. સ્વાધ્યાય પરિવારના પ્રોગ્રામ હોય ને તો હું ત્યાં જાઉં છું કે માનવ ધર્મ એ મોટામાં મોટો ધર્મ છે. હું વિવાદને માનતો નથી. આ તો બધાને સામસામા કરાવવા, લડાવવા અને એના રોટલા શેકવા, આની સિવાય આનો કોઈ ધંધો નથી. આવનારા દિવસોમાં આનો માણસ ક્યાંય પણ ઊભો રાખે તો એને લોકોને કોઈ ચટણીને રોટલો ખાઈ લેજો, એના ભજીયા કે એનો દારૂ કે એનો પીવાનો બહિષ્કાર કરો તમે. હા, પાર્ટીમાં તમને એમ કહું છું કે ભાજપ પક્ષથી તમને એમ કહું કે કોઈ આપણને ઉપરથી પાર્ટી જો સમજાવટ કરીને કહેશે કે આવનારા દિવસોમાં અમે વિચારીને આને નહીં જો ટિકિટ આપીએ તો જ આપણે કામ કરવાનું છે. અને તોય પાર્ટીનું કામ આપણને કહે કે ભાઈ ભાજપનું કરો કે આપનું કે કોંગ્રેસનું કે જે કાંઈ, આપણે તો એમ કહેવાનું છે કે ભાઈ ભાજપમાં હારો માણસ આપો નહીં, અમારે કાંઈ વાંધો નહીં, અમારે માણસ હારો જોઈએ. અમે તો હેરાન થઈ ગયા. ઓલા માણસ એમ કે કે ફાનસ લઈને દીવો બપોરી વેલા ફાનસ લઈને નીકળ્યો, જેમ તડકો પડે એમ ફાનસની વાટ ચડાવે, આમ ફાનસ લઈને નીકળ્યો. માણસ આપે બેઠા, કાં ભાઈ અટાણે આ ફાનસ લઈને તમે આ નીકળ્યા? તો કે હું માણસ ગોતું. તો કે આ અમે આ બધા બેઠા એ તને, તો કે મને બધા માણસના મોરા છે, મને કોઈ માણસ જોવા નથી મળતો. એમ અમને આ તાલુકામાં હવે અંધેરી નગરી ગંડુ રાજામાંથી મુક્ત કરો ને કોઈક માણા હારો આપો. અમે તો પાર્ટીને ઉપર કહીએ છીએ, ભાજપ પક્ષને કહીએ, અમે ખુલીને આવીએ તમારી સાથે, અમને કાંઈ વિરોધ જ નથી. એક આની સિવાયનો કોઈ પણ માણસને તમે પ્રોમેટ કરો, અમે કોઈ પાર્ટીના વિરોધી નથી. હું મળવા પણ જવાનો છું ઉપર સુધી, અને અમે કોઈથી પણ દબાતા નથી. સાચી વાત ગમે એની કરવાની છે જાગૃત નાગરિક તરીકે.
જેને જ્યાં જવું હોય ત્યાં જાય. પણ આજે એમ કહું છું કે મને ગુનેગાર કે એ તો ગુનેગાર છે, લે એ બોલો તો કે તો આવો છે, એટલે ભાઈ તો તું દૂધનો ધોયેલો છે, તે દારૂના ધંધા કર્યા છે અમારી સાથે, તું જ પાસાની જેલું કાપી આવ્યો છે, તારી માથે તમને સંજય મધુવન જેવા માણસો છે તમારા કોળી સમાજના માથે તે ફાયરિંગો કર્યા છે, તારી માથે ત્રણસો સાત છે, તું પણ અપરાધી છો, નથી અપરાધી? હે, તું કઈ દૂધનો ધોયેલો છો? તું ભાજપમાં એમએલએ બની ગયો એટલે તારું એમ કહેવાનું છે કે હું એમએલએ બની ગયો એટલે દૂધનો ધોયેલો, લે બોલો. એટલે ભાઈ અમારી માથે ત્રણ ચાર કેસ હોય, તારી માથે છે. એટલે આવું કાંઈ છે જ નહીં. અને આ બધી પાર્ટીને પણ હું કહું છું કે તમે જરાક જોજો, આવનારા દિવસોમાં જરાક વિચારો. આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવે છે, કાંક કોક માણસોને સુકાન બીજાને સોંપજો. આ ભાઈને જો સોંપશો ને તો આ વખતે મૂળિયા ઉખેડી નાખવામાં આવશે. એટલું કઈ મારી વાત વિરમું છું. જય હિન્દ, જય ભારત.